જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? હમણાં ઘણા દિવસો પછી વિડીયો આવ્યો છે અને આજે છે ધૂળેટી, તો મારા તરફથી બધાને હેપી ધૂળેટી. અત્યારે આવી ગયો છું દ્વારકા આહિર સમાજવાડી. રૂમ અત્યારે લઈ લીધો છે. આ કંઈક રૂમ છે. સવારે આવ્યા ત્યારે તો ફૂલ પાર્કિંગ ભરેલી હતી. અત્યારે બધા દર્શન કરવા નીકળી ગયા છે.
બધા ધજાના દર્શન કરી લેજો દ્વારકા. વહેલી સવારથી જ દર્શનની લાઈન છે, આ જોઈ શકો છો. અત્યારે હોળી રમવાનું ચાલુ કરી દીધું છે, આ જોઈ શકો છો ગ્રાઉન્ડમાં. આ બધી દ્વારકા મંદિર બારેની પબ્લિક છે. હોળી રમીને બધા ગોમતી ઘાટમાં નાહવા ગયા છીએ. પબ્લિક જોઈ શકો છો.